હલો મિત્રો, જય માતાજી, જય મામાદેવ. તો આપણે ઊભા થઈ ગયા છીએ અને આપણા ગામમાં આવ્યા છે બોરિંગ પાડવાવાળા ડાર. ગુજરાતીમાં આપણે ડાર કે બોરિંગવાળા આવ્યા છે. જુઓ તમે, અમે બોરિંગ પાડે છે. જો હાલો ના જઈને તમને મળવી. જઈ.
મિત્રો, આપણે ના બોર પાડી દીધો છે ને આપણે આવ્યા છીએ ઘરે. હાશ બહુ થઈ ગઈ, ગરમીના પડી ગયા તો હજી પરસો છે, જો આખું માથામાં પડી. હલો મિત્રો, તો આપણે 2 વાગી ગયા છે, જમી લેવી હવે ને આજનો વ્લોગ અહીંના એન્ડ કરવી. મળીશું કાલે નવા વ્લોગ સાથે. બાય.